એટલે સોમલા, નવરાત્રી થી ખબર હે? એ ગફુરિયા, આ મથુર કાકા એમને કહ્યું તું.
હા, ભાઈ નહીં.
પણ એવા ગરબાના બહુ શોખીન હે.
આઈ રે મથુર કાકો જો. અને આ મથુર કાકો જો.
હા, લે આઈ ગયા.
લે આ.
હેડો હેડો, આપડે હેડો. આ આઈ ગયા જો ઈશ્વરભાઈ બધા.
ગરબા ગાવા આયા?
તમે ગરબા ગઈ નાખ્યા?
અમે ગાવાનું ચાલુ ગાવા તો બાકી તમારી વાત જોઈ રહ્યા.
થાકી ગયા હું ઉપર ઊંઘ આવી હતી કાન.
હા હા.
અમારી વાત જોઈ રહ્યા હતા તો તમારા ગરબા ગઈ ના નાખા?
અમે બે ત્રણ કુંડો પડી જઈએ.
એટલે બે જણા તો બહુ થઈ ગયા ગરબા.
અમે બે કુંડો ત્રણ પડી જઈએ. ના હોય ના હોય.
પેલા નોરતે બે કે ના બીજા નોરતે બે, બરોબર?
હો.
હા.
ગરબા જ ગાવા હે ને આપડે.
અમે કહ્યું રાખ્યા કે ટેટરો લેવાનું ચાલુ કરી દઈએ. તને નાખે કે ના કે પેલા
હા,
એટલે બે જણ ના
આવવા દે કે
ટેટરો ટેટરો બોલે.
ફાવે મુઆ.
એકલા એકલા ગયા હોય તો મજા આવે.
કે પેલા આવવા દે કે
હા, તમારી વાર રાહ જોઈ રહ્યા તે.
ઈશ્વરભાઈ ને આવવા દો કે તમે નાખે કે બે કે ટેટરો લઈ લે, ટેટરો કે આ નાથ્યો ના પાડી કે આ તો બધું.
તમે સારું કર્યું તે.
એવું નહીં, પણ એકલો નહીં ના તાલી પડે. આ બે ચાર જણા હોય આમ બધા ભેગા મળી.
પણ તમે એકલા એકલા ગરબા ગાવ તોય ચાલે.
હા, જય માતાજી. એટલે એકલા એકલા પણ હું કાંઈ બધું કહ્યું એટલે જઈએ બધા હંકાત આવવા મંદિરે ભેગા થઈએ એમ ચાલુ કરીએ કરવા બોલો.
હા, એટલે મંદિર જ ભેગું થવું હતું.
હોવો ને.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. એટલે ગરબા ગાવા આવ્યો કે ઘંટ ખખડાવવા આવ્યો?
ગરબા
તો પછી
પેલા ખખડા ખખડા
અત્યારે ના ખખડાવે ઘન, છોકરો બધી ભૂલી જાય. અત્યારે રાતે ના ખખડાવે ઘન.
ભૂલી જાય.
ખખડા પડે, તમે શું વાત કરો?
એટલે ભગવાનના મંદિરમાં રાતે ખખડાવાય?
આ તાર શું?
આ તો માતાજીનું મંદિર છે.
હમ.
હા, હેડો તા આપડે
પેલા મથુર કાકો જો હજુ. મથુર કાકો નહીં ખખડાતા.
મથુર કાકો તો એમને દેખાતું નહીં, માથા અડી ગયો ઘંટ એટલે ખખડ્યો.
હોવે.
આ પેલાની વાર્તાની શરૂઆત કેમ થાય છે ખબર? આ પેલાનું વાર્તું કહેવાય જો.
હમ.
ઓ અચ્છા.
આવી સિરીઝ આપણે બધે મંદિરે બાંધવી પડે, મંદિરને
હા, હોવે બોધી.
હા, બધું જ પડે ને તાર.
સજાવવું પડે, આ બધું કરવું પડે. પેલા બીજા વર્ત બધું આવું બધું કામ ચાલતું હોય. મંદિર સજાવવું પડે, સિરીઝ બધા લગાવવું પડે,
હમ.
એ તો વહેલા આવવું પડે, આઈને તાર તો બેસી રહ્યા.
મંદિરે ફ્લક્સ લગાવવું પડે,
કેના આયા હતા તમે
અત્યારે તો આમ
આવું બધું આયોજન કરવું
બેઠા ને.
ઝરો પરો ઝરો પરો ના થઈ રહ્યું હોય.
પડે. પણ આ પહેલાનું વાર્તા તો કામ ચાલુ હતું, શરૂઆત ચાલુ છે સિરીઝ.
તાર તો બેન બોકડા તોડતા હતા.
હા, એટલે અમે શું, અમે આ ઉંમર થઈ ગઈ હવે, એટલે આ છોકરાને હું કઈ તમે ચાલુ કરો ને સિરીઝો બિરીઝો બોધો કઈ.
તમારે ગરબા ગાવા, ગરબા જ ગાવા?
અમે આવીએ કઈ ચેડીને ચેડે કઈ.
હવે ગરબા જ ગાવા.
તો તમારી ઉંમર થઈ ગઈ તો તમે ગરબા ચમ કરીને ગાશો?
એટલે હું પણ આ તો શું અંકલ અંકલ છે હેડે.
એવું? એટલે અમારે રાહ જોઈ રહ્યા એમ?
હોવે.
ત્યાં ઢોલ
હા, બધા
હા.
નહીં.
અરે અમે નાખી દઈએ તો કુંડો પડી જઈએ ને.
દીવા પડી.
કુંડો પડી ને નાખી બે જણા તો આ બરાબર ગરબા કરી નાખશે.
ગઈ નાખવા તા હેડો.
હેડો.
વગાડો હાલે લે, આ સોમલા વગાડ ઢોલ હેડ.
વગાડો.
વગાડ તો ફાંકી તમારે.
મને નહીં ફાવે હારું એવું તો.
આપણે હું વગાડ નાખી હેડા.
ટીચના આપણે હેડ.
અલ્યા તારે ના ફાવે તું યાર.
અલે ફાવે તો નથી ખબર પડે.
રોતા મારે એમાં ભેગા.
એટલે મથુરભાઈ જાવ છો.
મથુરભાઈ નાલા વગાડે.
મને ફાવે.
હોવે.
હા, વગાડી લો.
અને પાછ તોય નાખતા નહીં, અવરે અવરે વગાડજો બા.
અલ્યા તમે અમને ધજમત નહીં આવે.
નહીં મજા આવે, નહીં મજા
નહીં મજા આવે, નહીં મજા આવે.
નહીં ફાવે.
ના ફાવે, ના ફાવે વગાડશે.
નાખ્યા ફાવશે.
અલ્યા નાખ્યા નાલો, નાખ્યા નાલો.
ઉભરા ઉભરા ઉભરા, હું વગાડી.
અલ્યા તું હજુ બચ્ચું કહેવાય.
હા, બચ્ચું ના કહેવાય.
પણ હવે આપણો હવે આ બધું ના ફાવે બધી.
હવે ગરબા ગાવ ભથુ કાકો ને બે જણા ગરબા ગાવ તો હું મોનું કે આવા ગરબાના શોખીન.
અલ્યા નાથે ઢોલ વગાડે ને.
હા.
તો નાથે ઢોલે વગાડે, એક વાર ટેકલો હજ લઈ લે.
એવું?
હા, ઢોલ છૂટું વાગે. હા, ઢોલ ડુમ ડુમ ડુમ.
વગાડો તા હેડો.
હેડો.
હા નાથુભાઈ વગાડો, મથુર કાકો ગાય હું જોઉં.
હેડો.
અમે છોકરો બે જોઈએ.
હા હા.
બરોબર?
હા.
હેડો.
ના છોકરો ગાશે ગરબા ગાવા આવ્યો.
અયા રાજા જડબરિયા રે ગોરાબો ના જણી મેલો જારીયો રે લો.
ગડબડિયા રે ગોડાવો જે નીર મેલો ચાળે રે લો.
લપતઈ રાજા જડબરિયા રે ગોરાબો ને જણી મેલો જારીયો રે લો.
હે પટેલ રાજા ગડબડિયા રે ગોડાવો જે નીર મેલો ચારિયો રે લો.
એ આયા આયા નવરાત્રીના નવ દાડા ગરબે રમવા આવજો રે લો.
એ આયા આયા નવરાત્રીના નવ દાડા કે ગરબે રમવા આવજો રે લો.
પતઈ રાજા જડબરિયા રે ગોરાબો ને જણી મેલો જારીયો રે લો.
એ પટેલ રાજા જડબડિયા રે ગોડાવો જે નીરે મેલો ચારિયો રે લો.
એ આવો ને મારી અંબે માં, ચોકરી સજાવ્યા છે.
એ આવો ને મારી અંબે માં, ચોકરે સજાયા છે.
એ આવો ને મારી અંબે માં, ચોકરી સજાયા છે.
એ આવો રે મારી અંબે માં, ચોક સજાયા છે.
એ ચોક સજાયા છે, મય ફૂલડો વેલાયો છે.
એ ચોક સજાયા છે, મય ફૂલ સજાયા છે.
એ ચોક સજાયા છે, મય ફૂલડો પધરાયો છે.
અરે ચોક સજાયા છે, મય ફૂલ સજાયા છે.
ગરબે રમવા આવજો રે ઓ મારી અંબે માં.
અરે ગરબે રમવા આવજો રે ઓ મારી અંબે માં.
લે છોકરો ચાય કે.
તમે તો એમ વાત કરતા હતા, ચા પાની વાત નહીં કરવાની.
હા. લે પેલો છોકરો કે ચાય કે.
એ તો કે તમે એમ કહેતા કે અમે બે જણા એક્ટિંગમાં ફૂલ હો ધુમાડો
હા.
જોયા
કરી નાખીએ, તમે તો
વગાડતા જ નહીં
જોયા
ગાતા જ નહીં.
અરે મારા હાથમાં પણ આ ઢોલ હાથમાં આવી ગયો એટલે હું આમ કુંદેરી કેમ ફરું?
જોયા નાખ્યો એનો.
જો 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 જો, હવે
વગાડતા જ નહીં આવતું.
હવે આ ઢોલ લઈને પડવા પડે.
કશું ના પડાય,
આ તો નાખ્યા જ પાવે.
એટલે આ ના ભાવ, આ તમે વગાડો ને તો ખબર પડે હવે.
પણ મને તો ફાવે.
એ હમણાં ફાવતું નહીં એટલે.
તાઈ એમ નહીં, એની તો વાત હવે.
આ તો નાખ્યો ઢોલ હાથ ફાડી નાખવાનો ફોર્મમાં જાય
તા.
એમ વગાડ નાખ્યો.
પણ આ ના ભાવે, બે હંગાત હોય એટલે કુંદરી જ કેમ ખરે?
અરે ના કેમ ફાવે, બધું ફાવે.
હાલો હું વગાડું.
હાર વગાડો હાલો.
વગાડો.
હે માને પડવે થી પેલું માનું નોરતું રે.
એ મારું પેલો તે પડતું પેલો નરસો ધીરે,
એ પડવે થી પેલું માનું નોરતું રે.
ચડવતી પેલું મારું નરસો ધીરે.
અને પેલો થયો યશવાર મોરી માં. એટલે લોચા માર્યા.
શું થયું?
તમે કે આવા તો લાગતા નહીં.
જય માતાજી.
જય માતાજી, આવો આવો.
નાખ્યા. આ ઢોલ હરખું વગાડ, હવે ગાતો નહીં ફાવતું.
અમાર પગ તો આમ આમ થઈ રહ્યા.
આ નાખ્યા
પણ ઢોલ બહુ વાગે છે, બધા ઉઠી ઉઠીને જોવા પધાર્યા અહીં.
ઓછું પીવાના.
આ તો પીએ પણ અમે.
પી પીને આવે એટલે બધું થાય.
આ નાખ્યા ઢોલ વગાડ તો ઓછું આવે.
લાવો તો વગાડો હેડો.
એમને ઓછું ફાવે. હા,
મને આવડે તો વગાડું હો.
હાલો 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 ભૂપત કાન હાલો
હા,
આ તો આવડે તો વગાડીએ. એટલે હું ધંધો હાથ તો રાખું એ બંધ બંધ કરી દીધી. હોવે.
વગાડવા દો હમણાં. સારું વગાડ છે.
ગાન ગાવજો ને વગાડજો હો.
હે?
ગાવજો જે ફાયદો ગરબો.
ગામ તો એવું તો શું ભાવ અત્યારે ગઈપણમાં પણ આ ધંધો શું ગઈપણ તો બંધ કરી દીધું.
એવું હે?
હા હા, ગાવ હેડો.
ઓહો, વગાડો હતા, વગાડો વગાડો.
વગાડો વગાડો.
આવો ટોરી ગઈ, આવો ટોરી ગઈ, આવો ટોરી ગઈ. બહુ મજા આવે. શું વાત છે આ? ભાઈ ભાઈ, વાત છે ટોરી તારી. ભાઈ ભાઈ, પેલા મારો વાત.
ગબર ઉપર માતા અંબાજી, ગબર ઉપર
આ બધા ઉપર માતા અંબાજી, બધા ઉપર માતા અંબાજી.
માતા અંબાજી, માતા અંબાજી.
માતા અંબાજી,
માતા અંબાજી, અરે બોજો માતા અંબાજી.
માતા અંબાજી,
બોજો હિસકો માતા અંબાજી, અરે બોજો હિસકો માતા અંબાજી.
આ ડોહાના બચાર બહુ ના લચાડો.
અરે પહેલાના માણસો એટલે નાચે.
આ એમ નહીં, પણ ડોહાને હાથ ચડી જાય બાપડા.
આવા જવાને હાથ ચડી જાય.
અરે તમારો દીકરો દહો જ જાજો.
આ ગઈડિયા તો નહીં જપતા.
મથુર કાકા, તમારો દીકરો
ઘેર ગરબા ગાવા.
કેમ ક્યાં ગરબા ગાવા ગયા પાછા?
તબિયત નરમ થઈ ગઈ છે.
એવું છે.
અત્યારના
આ
તબિયત નરમ થઈ ગઈ.
છોકરાના દેખાતું જ નહીં.
બુડા કહેવાય ના. આ મથુર કાકા પણ તેડીને લાવવો જોઈએ ને યાર.
મારા જેવા હોફી જાય છે ને, એવા હજુ ઉભા ને ઉભા હતા. તમે જોવો તો ખરા.
અલ્યા પણ છોકરો જવો ને એમનો તો દહો તો ના હોવા યાર.
તોય હોફી જાય.
આ મથુર કાકા યાર લાવતા નહીં હંગાત. છોકરો ઉજાગરો કશું દેખાય ના.
ઉજાગરો ના બેઠા ને એમના એ આવા ગરબા ના ગવાય.
વાત સાચી છે. જવો નહીં ના હતા તમે.
અલ્યા તું તોડી નાખે ભાઈ, રહેવા દે મધુર.
જોવા નહીં ના થાય. એટલે હમણાં ગરબાની મોજ આવી છે.
બહુ તોડી નાખશો, રહેવા દો.
હા, ચા પાણી કરી લો, ચા પાણી કરી લો.
ચા પાણી એવું બધું થઈ જવા દો, પછી ચાલુ કરીએ.
નહીં પીવો બાપા.
એટલે
હવે ચા બા તો પી લીધી.
નાથુભાઈ ઉભા થાવ ને હેડો, ગરબા ચાલુ કરો, હેડો.
હાડા ગરબા ચાલુ કરો તો બી તો.
આઈ જાય હમણાં.
હા.
અવાર થાય ખબર નહીં પડતી.
હા.
ઢોલ વગાડો જલ્દી.
હા, ચાલુ કરો તમારે.
ઊભા થઈને વગર હતા બેઠા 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 તમે ગરફેલ થઈ જાઓ એમ કરો, આવું હોતું છે.
અરે ઉભો ગઢપણ હવે યાર, હવે યાર ગઢપણ આવ્યું.
હવે ઘરપણ આવ્યું, ઘરપણ આવ્યું કર્યા.
આ મથુર કાકા હરકી ઉંમર હવે.
હા હા, ઢોલ વગાડ.
નહીં મથુર કાકા ચા પીઓ.
હા, એક તો
હા, ચાલુ કરો.
હા.
ઓછું ઓછું દેખાય, દોડીઓ કદા ઉરો વાગી જાય.
હા હા યાર.
કશું ના આવરો વાગે, એ તો વાગતો હોય તો જ વાગે. તમને જ ઓછું દેખાતું હશે, અમને તો બધું દેખાય છે. અરે પેપલાડે કોણે રે લીલા મોટી કરે રે, પેપલાડે કોણે
પારસ.
આનંદ તમારો.
અરે પેપલાડે પાણી રે લીલો મોટી કરી રે, પેપલાડે નોને રૂપારસા. અરે પેપલાડે અંબે માલી ચુંદડી જતી લાઈ રે, પેપલાડે નોને રૂપારસા. અરે પેપલાડે અંબે માલી ચુંદડી જતી લાઈ રે, પેપલાડે નોને રૂપારસા.
એ મથુરભાઈ, જપા જપા. હવે ગાયન બદલવાનું ના હોય.
મારું હારું.
આ તો ગાયન બદલવું પડે.
હા હા હા, બદલવું પડે.
સેલો સેલો પ્રોગ્રામ કેવો આવે ખબર છે તમને?
મજા આવે યાર.
ઢીંટાક ઢીંટાક.
હા.
અને અમદાવાદ એટલે તમારા ઢોલમાંય બરકત નહીં યાર, તમે તો ખરી કરી. આવું ના હોય યાર.
આ તો જૂનું ઢોલ હોય એટલે પટ્ટા તૂટી જાય યાર.
વાટા તૂટી જાય.
હા.
આ પેલું નોરતો હોય તો હજી રાખવું પડે.
કોઈ વગાડતું નહીં.
અરે ખરે.
કોઈ નહીં વગાડતું. અરે હોવે લે, હારું હતા તો પેલા ડીજે નું જોર થઈ ગયું એટલે ઢોલનો તો ઠેકાણો જ ના હોય.
હા, ના, જ બોલાવે યાર મોહન.
અને દેશી ઢોલ કહેવાય.
ના બોલાવે. હા, દેશી ઢોલ કહેવાય.
દેશી ઢોલ.
આ તો તું હોજે વાજુ કરવા થાય.
ના છૂટકે જ બોલાવે.
અરે તમે આ તો સારું કહેવાય તો સિસ્ટમ જ નીકળી ગઈ.
નહીં, આ તો તમે બોલા તો વાજુ કરવા આવો, કોઈ નહીં જતો હા, ચાલુ કરો, ચાલુ કરો.
સરસ કહેવાય તો.
અમદાવાદે છુપાયો.
પેલો અમદાવાદ સુપાડો.
મથુર કાકા લે લાગે.
મોજ આવી ગઈ, મોજ.